આમાં સવાલ શું છે સર કે જો કોઈ પણ વ્યક્તિ આતંકવાદમાં જ્યારે જોડાઈ રહ્યો છે ત્યારે એનું મોત એ કોઈ એક સૈનિકની ગોળી પર લખાઈ જાય છે. એ જેવો એની ટ્રેનિંગમાં જાય છે ત્યારથી નક્કી છે કે એ મરવાનો છે.
યસ યસ એ મરવાનું.
પાકિસ્તાનમાં તે બાકી બધી જગ્યાએ પ્રોબ્લેમ શું છે કે એ એક્સ્ટ્રા બાળક પેદા કરીને મોકલે જ છે ટાર્ગેટ સાથે કે ભાઈ, તમારે જઈને જિહાદ જ કરવાનો છે, તમારે જઈને મરવાનું જ છે. એટલે એમને આપણે એર સ્ટ્રાઇક કરીએ અને ત્રણસો જૈશના આતંકવાદીઓને મારી નાખીએ, એનાથી પાકિસ્તાનને કોઈ વિશેષ ફરક પડવાનો નથી. પણ આપણે ત્યાં ફાઇનલી હ્યુમન લાઈફની વેલ્યુ છે, એટલે આપણે ત્યાં જે સોળ માણસો મરે છે એ સોળ is equal to સોળસો ટેરરિસ્ટ નથી થવાના કે એક સામે દસ માથા લઈ આવ્યા.
બિલકુલ.
આ તો આમાં પણ ઉપરથી નળ બંધ કરવો પડે એ જ પ્રકારની પરિસ્થિતિ છે કે જે ઉપરથી આવી રહ્યું છે. એમાં આપણે પાકિસ્તાની સેના સામે કોઈ દિવસ પ્રતિકાર નથી કર્યો. ગમે તેટલા આખું પ્રોક્સી વોર રમે છે પાકિસ્તાન કેટલાય સમયથી, છૂટા છૂટા એટલા બધા ઘા કરે છે કે એ એ તો ઈચ્છે જ છે કે ભારતને આમ બ્લીડિંગ કરીશું, ચારે બાજુથી લોહી કાઢીશું, ને એમાં વારંવાર સફળ થાય છે. તો આનું હમ
પાકિસ્તાની પાકિસ્તાની એક જનરલે કીધું છે કે "We will give you one thousand cut and you will start bleeding", કારણ કે એને એટલી પ્રતીતિ થઈ છે કે ડાયરેક્ટ વોરમાં એ ભારત સામે નહીં જીતી શકે, કારણ કે આપની આર્મીની, નેવીની, એરફોર્સની સુપિરિયોરિટી બહુ છે. એટલે જે કહે છે કે "We will give you cuts", એટલે એ જે છે ને એક પ્રકારનું ગેરીલા યુદ્ધ, ત્રાસવાદ યુદ્ધ, આતંકવાદની નિકાસ કરવી, આ જ કરી શકે ને બીજું શું કરી શકે? ફૂલ સ્કેલ વોર નહીં કરી શકે, પણ અત્યારે એ કોઈ મહાસત્તાના ખીલે પણ કૂદતું હોય કે જે ઈચ્છતું હોય કે ભારતમાં ઇન્સ્ટેબિલિટી રહે.
એક્ઝેક્ટલી. પણ હમ
દેવાંશી, આમાં ગ્લોબલ ડિઝાઇન હોય, ગ્લોબલ ડિઝાઇન હોઈ શકે.
એટલે હું એ હમ હમ એટલે હું એ જ પૂછું છું કે પાકિસ્તાની ડિફેન્સ મિનિસ્ટરને જ્યારે ત્યાં સ્કાય ન્યૂઝમાં કાલે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે પાકિસ્તાન વર્ષોથી ત્રાસવાદને પોષણને સમર્થન આપતું આવ્યું છે અને તમે આતંકીઓ પેદા કરો છો, ટૂંકમાં એવું કહેવા માંગતા હતા, ત્યારે પાકિસ્તાની ડિફેન્સ મિનિસ્ટર એવું કહ્યું કે ત્રીસ વર્ષથી અમે આ ગંદુ કામ અમેરિકાના કહેવાથી કરી રહ્યા છીએ, વેસ્ટના કહેવાથી કરી રહ્યા છીએ, બ્રિટનના કહેવાથી કરી રહ્યા છીએ. પાકિસ્તાની ડિફેન્સ મિનિસ્ટર એક ટીવી ચેનલમાં ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર આવું બોલી રહ્યા છે કે અમે વેસ્ટ અને અમેરિકાના કહેવાથી ત્રીસ વર્ષથી આ ગંદા કામ કરીએ છીએ. હવે આ એનું ઓપન કન્ફેશન છે, આખી દુનિયાએ સાંભળી લીધું છે કે આવું કહી રહ્યા છે. એના પછી જો ભારત કોઈ તૈયારીઓ કરે છે તો યુદ્ધ કોઈને ગમતું નથી મોટાભાગે શાસનમાં બેઠેલા માણસોને, પણ શું સરકાર દબાણમાં આવીને એ જ બાજુ જઈ રહી છે એવું લાગે છે? કેમ કે એને બીજો કોઈ રસ્તો પણ નથી દેખાઈ રહ્યો આનો.
જો દેવાંશી, જેમ અત્યારે પોસિબિલિટીઝ તમે જુઓ, and let us start eliminating possibility. J D Vance ભારતમાં હોય, જેડી વાન્સ ભારતમાં હોય, ભારતના વડાપ્રધાન સાઉદી અરેબિયામાં હોય, ભારતની કોમર્શિયલ ટીમ જે છે એ ટ્વેન્ટી થર્ડ ફેબ્રુઆરીથી અમેરિકામાં હોય અને ઇન્ડિયા એટલે કે ભારત is likely to be the first country to sign trade agreement with America.
હમ યસ હમ હમ
આ જે ટેરિફ વોર જે ચાલી રહ્યું છે, એ ટેરિફ વોરમાં સૌથી પહેલું સિગ્નેટરી કન્ટ્રી કદાચ ઇન્ડિયા થવાનું છે અમેરિકા સાથે. અને એ વખતે દુખે તો કોના પેટમાં દુખે? દેખીતી રીતે ચીનના પેટમાં દુખે.
હા, ઓબ્વિયસલી.
ભારત તો એલોન મસ્ક સાથે વાતો કરી રહ્યું છે. તમે જુઓ કે મુંબઈમાં એક મોટી information technology, social media related બહુ જ મોટી ઇન્ટરનેશનલ કોન્ફરન્સ થઈ રહી છે અને એમાં શક્ય છે કે અમેરિકી ટેક કંપનીના સીઈઓઝ, ઓનર્સ અને મોટા મોટા પ્રમોટર્સ આવવાના છે. મેં જે સાંભળ્યું છે પ્રમાણે બિલ ગેટ્સ પણ આવી શકે, માર્ક ઝુકરબર્ગ આવવાના છે, એલોન મસ્ક આવવાના છે, એપલના સીઈઓ આવવાના છે.
હમ
આ બધી મોટી મોટી હસ્તી આવવાની છે. એટલે આ પ્રકારનું જ્યારે ઇન્ડિયામાં થઈ રહ્યું હોય અને ઇન્ડિયા જેવું મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ચાઇનાને રિપ્લેસ કરવાનું હોય તો ચોક્કસ ચાઇનાના પેટમાં તેલ રેડાય.
હમ
અને અત્યાર સુધી ગંદા કામ, જેને ખબર જ છે કે આ ગંદા કામ કરનાર દેશ છે, એ કહે કે તું અત્યાર સુધી વેસ્ટ માટે કરતો તો હવે તું મારા માટે કર.
એક્ઝેક્ટલી. હમ
ઓસામા બિન લાદને વર્ષો સુધી અમેરિકા માટે ત્રાસવાદ રશિયા સામે ફેલાવ્યો, પછી કોઈની પ્રેરણાથી એને અમેરિકામાં કર્યું એ જ કામ.
એક્ઝેક્ટ.
કહેવાનું તાત્પર્ય છે કે આ બધા છે ને મર્સિનરી છે, અને મર્સિનરી શબ્દનો મિનિંગ જ એ થાય છે કે ભાડૂતી સૈનિકો.
હમ
એટલે તમે જે રૂપિયા આપે એના માટે એ લડે.
હમ
તમને નવાઈ લાગશે કે રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે.
હમ
એ યુદ્ધમાં તમે એવું માનો છો કે યુક્રેનની તાકાત હતી કે રશિયા સામે ટકી શકે? બિલકુલ નહીં. પણ યુક્રેન જે છે એ અમેરિકી સપોર્ટથી રશિયા સામે લડી શક્યું અત્યાર સુધી. હવે ત્યાં સરકાર બદલાઈ અને હવે શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા તો એને લાગ્યું કે મારે રશિયાને સાથે લેવું છે અને એટલે એ ચાઇના અને રશિયાને અલગ કરવા માંગે છે.
હમ
તો ગ્લોબલ પ્લેયર્સ જે છે ને એ પણ રમતા હોય છે. એટલે ચીન ઈચ્છે કે ભાઈ પાકિસ્તાન ભારતને ડિસ્ટર્બ કરે તો એક ઘટના કરે, એને ખબર છે કે ભારતમાં આવી ઘટના થાય તો એના કેટલા રિપરકશન્સ થાય.
હમ હમ હમ
તમે મને બીજી વાત કહો, બલોચિસ્તાનમાં ઝફર એક્સપ્રેસ જે છે આખી ટ્રેન હાઈજેક થઈ ગઈ, ત્રણસો ને એસી પેસેન્જર એમાં હતા અને એ ટ્રેનને બચાવવા માટે બલોચિસ્તાન લિબરલ આર્મી જે છે એની સામે લડવા માટે પાકિસ્તાનની આર્મી ગઈ.
હા. હમ
આપણને ખબર નથી કારણ કે સાચા ન્યૂઝ તો આપણને મળતા નથી, પણ એવું કહેવાય છે કે મોટા પાયે ખુવારી થઈ, ચારસો પાંચસો લોકો ઇન્ક્લુડિંગ આર્મી ઓફિસર્સ, આર્મીના જવાનો અને નિર્દોષ નાગરિકો રેસાઈ ગયા.
હમ હમ હમ
એ ઘટનાની તીવ્ર પ્રતિક્રિયા ગ્લોબલ સ્તરે ન થઈ કારણ કે અમેરિકા કે રશિયા કે ચીન જાણે છે કે પાકિસ્તાનમાં આ બધી વસ્તુઓ બહુ કોમન છે, પણ ઇન્ડિયામાં પચીસ માણસ કે છવ્વીસ માણસ, પચીસ આપણા અને એક નેપાલી, તો આખો દેશ જે છે ને એ અત્યારે હચમચી ઉઠ્યો છે.
એક્ઝેક્ટલી.
એટલે એમને ખબર છે કે આ ડેમોક્રેટિક કન્ટ્રી છે, આમાં પ્રાઇમ મિનિસ્ટરને અને હોમ મિનિસ્ટરને અને ડિફેન્સ મિનિસ્ટરને તમારે ઓલ પાર્ટી મિટિંગ બોલાવીને જવાબ આપવો પડે છે. કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી જે છે એ નક્કી કરે છે કે અમારું આ થશે. એટલે મને લાગે છે કે ચોક્કસ આપણે એક નિર્ણાયક મોડ પર આવીને ઊભા છે, પણ શું ડિસિઝન લેવાશે એ તો પોલિટિકલ લીડરશીપ નક્કી કરશે.
હમ
આર્મીને તો તમે જે પછી સૂચના આપો એ પ્રમાણે આર્મી કરશે, પણ it would be a limited strike, it would be a full fledge, it would be only a surgical strike.
hmm
મને એવું લાગે છે કે આમાં થોભો અને રાહ જુઓ, કારણ કે પાકિસ્તાન ગમે તેમ તોય દેવાંશી એક ન્યુક્લિયર નેશન છે અને એક ન્યુક્લિયર નેશન જે છે એની સાથે સીધે સીધું વોર કરવું એ બહુ ઇઝી નથી. ભારત મિસાઇલનું પરીક્ષણ કરે છે તો બીજા દિવસે એ લોકો મિસાઇલનું પરીક્ષણ કરી નાખે છે. ભારત ન્યુક્લિયર ટેસ્ટ કરે છે તો બીજા દિવસે એ લોકો ન્યુક્લિયર ટેસ્ટ કરી નાખે છે.
પણ સર, છેલ્લા વીસ પચીસ વર્ષથી પાકિસ્તાન અને ભારતની સ્થિતિમાં ખાસો બધો ફરક નથી? અને એમાંય છેલ્લા પંદર વીસ વર્ષથી તો પાકિસ્તાન અને ભારત વચ્ચેની સરખામણીઓ આખી ખાસી બદલાઈ નથી ગઈ? કેમ કે શું ભારત અત્યારે વધારે, ખૂબ વધારે શક્તિશાળી નથી પહેલા કરતા?
ભારત ખૂબ જ શક્તિશાળી છે. મેં અગાઉ પણ તમને કહ્યું કે ઇન્ડિયાની superiority army, navy, air force, technology point of વ્યૂથી, પછી જાસૂસી કરવા પોઈન્ટ ઓફ વ્યૂથી ઇઝરાયલ પાસેથી આપણને બેસ્ટ ઇક્વિપમેન્ટ્સ મળ્યા છે.
હમ
પણ તમે વિચારો દેવાંશી કે તમે એક નેશન સામે લડી રહ્યા છો, તમે ત્રાસવાદીઓની છાવણીઓ પર જઈને હુમલા કરી નાખો, સર્જિકલ સ્ટ્રાઇક, એ એક વસ્તુ છે.
હમ
પણ તમે જો ફૂલ સ્કેલ વોર શરૂ કરો, તમે જો ઇઝરાયલ છે ને, આપણે બધા ઇઝરાયલ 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 કરીએ છીએ, પણ ઇઝરાયલ છે ને is not fighting a nation.
પણ એવું હમ
Israel જે છે એ પેલેસ્ટાઇનને નેશન ગણતું નથી.
હમ
ઇઝરાયલ લડાઈ કરે છે હિઝબુલ્લા સાથે, ઇઝરાયલ લડાઈ કરે છે હુથી સાથે, ઇઝરાયલ લડાઈ કરે છે હમાસ સાથે.
હમ
એટલે શું છે કે લેબેનોનની આર્મી અલગ છે અને હિઝબુલ્લા અલગ છે, હમાસ અલગ છે, પેલેસ્ટાઇન નેશન અલગ છે, હુથીના ચાચીઓ અલગ છે, અહીંયા યમન દેશ અલગ છે.
હમ હમ હમ
એટલે એ શું છે કે એ ટેરરિસ્ટ ગ્રુપ સાથે લડે છે, એટલે એને તો કોઈ ફરક નથી પડતો. પણ તમે જ્યારે એક આર્મી સાથે લડો છો, હું તમને એક ઉદાહરણ આપું. પુતિન જે છે એને એના જનરલ્સની મિટિંગમાં એ લોકોએ કહ્યું કે આ યુક્રેનને કંટ્રોલ કરતા અને યુક્રેન વોર જીતતા અમને ત્રણ દિવસથી માંડીને મેક્સિમમ ત્રણ વીક લાગે, વર્સ્ટ સિનેરિયોમાં ત્રણ વીક અથવા તો ત્રણ દિવસ.
હમ
એમના આર્મીના જે ચીફ હતા ને જનરલ, એ માત્ર એક સૂટ એક્સ્ટ્રા લઈને ગયા હતા કે આપણે જીતી જઈશું, એટલે પછી કે બદલવા માટે આ સૂટ જે છે એક બેગમાં ચાલશે. સાહેબ, આજે ત્રણ વર્ષ ઉપર થયા ને એ વોર હજુ પત્યું નથી. કેમ? તો એને કોના ખીલે કૂદે છે? તો એ યુરોપ, બ્રિટન અને અમેરિકાના ખીલે કૂદે છે. સિમિલરલી પાકિસ્તાનને જો કોઈ દેશનો સપોર્ટ મળી જાય, ચીન ટાઈપ, અને એ ઈચ્છે કે ચીન એ કરે.
હમ
તમે જો ચીનને શું દુખે છે પેટને કૂટે છે માથું, ચીનને જે એક પોતાની એક આખી લાઈન બનાવી છે, જે વન બેલ્ટ વન રોડનો જે એનો પ્રોજેક્ટ છે, હા, એમાં ઓબીઓઆર, એમાં સૌથી વધારે નડે છે ભારત.
ઓબીઓઆર, હા.
કારણ કે ભારત એવું કહે છે કે ભાઈ, તમે આ જે એરિયામાંથી જવા માંગો છો એ અમારો સોવરેનિટી વાળો વિસ્તાર છે, અમારો સાર્વભૌમત્વ વાળો વિસ્તાર છે, અમે એને નો મેન્સ લેન્ડ નથી ગણતા, અમે એને એલઓસી નથી ગણતા, it is a full fledged in control of India.
એક્ઝેક્ટ.
એટલે એ ઇન્ડિયાની પરવાનગી જે છે એના વગર કરવા નથી માંગતું.
હમ
પેલી બાજુ તો પાકિસ્તાન એનો પાર્ટનર છે જ. એટલે આમાં ગ્લોબલી કયો પ્લેયર ક્યાં રમતો હોય ને દેવાંશી, ક્યારેક આપણે નથી સમજી શકતા. એટલે જ આર્મી છે ને આંધળું ક્યાં ના કરી શકે.
હા.
પોલિટિકલ લીડરશીપ છે એ પણ આર્મીને વિશ્વાસમાં લઈને વોર ડિક્લેર કરે. એટલે એવું નહીં થાય કે વોર ડિક્લેર કર્યું ને બીજા દિવસથી બાર વાગ્યાથી ફાઇટ શરૂ થશે. બહુ જ સમજી વિચારીને આપણી પોલિટિકલ લીડરશીપ છે એ બહુ જ મેચ્યોર ડિસિઝન લેશે અને મને વિશ્વાસ છે કે જો યુદ્ધ થશે તો ભારત જીતી જશે, એમાં કોઈ બેમત નથી.
હમ
પાકિસ્તાન આજ દિન તક ભારત સાથે કદી જીતી શક્યું જ નથી અને નથી જીતી શક્યું એટલા માટે તો આ પ્રકારના ઉંબાડિયા છાપે છે અને ત્રાસવાદી ઘટનાઓને અંજામ આપે છે.
શ્યોર. છેલ્લો પ્રશ્ન સર.
તમે હિલેરી ક્લિન્ટન એને કહ્યું હતું કે તમે તમારી બેકયાર્ડમાં જો આ સાપોલિયાઓને ઉછેરશો તો એક દિવસે તમને કરડશે. અત્યારે પાકિસ્તાનને કરડી જ રહ્યા છે. તો પાકિસ્તાન શું છે કે એના આર્મી ચીફને બલોચિસ્તાન લિબરલ આર્મીને આ બધા સામે એની જે ફજીયત થઈ છે, એટલે પેલું કહે છે ને કે ખિસિયાની બિલ્લી ખંભાનો છે, એમ એ ભારત વિરુદ્ધ કાશ્મીરી રાગ આલાપે છે.
હમ. એક્ઝેક્ટ.
એટલે શું કે ભાઈ આખા પાકિસ્તાનમાં થાય કે ભાઈ અમે બહુ મોટો મીર માર્યો. આનાથી આગળ કઈ પાકિસ્તાનની તાકાત નથી કે આપણી સાથે લડી શકે.
પણ હું બહુ
ઇકોનોમિકલી પણ નથી, ડિપ્લોમેટિકલી પણ નથી, આર્મી પોઈન્ટ ઓફ વ્યૂથી તો Pakistan is nobody to us.
Exactly. અને બીજું કે હું ઇન્ટરેસ્ટિંગ બધી twitter પર જે પાકિસ્તાની હેન્ડલ્સ લખી રહ્યા છે એમાંથી એ બધાનું હું વાંચી રહી છું, તો જેમ કે એક ટ્વીટ હતું કે સૌથી ફની વાત એ છે કે ભારત અમને કોઈ જ રીતે એટલા માટે ગભરાવી નહીં શકે કેમ કે પાની રોક લોગે તો વૈસે ભી નહીં આતા, માર દોગે તો હમારી ગવર્મેન્ટ વૈસે ભી માર રહી હૈ, ઓર લાહોર લે લોગે તો આધે ઘંટે મેં વાપસ કરકે જાઓગે, ઉતની બુરી હાલત હૈ હમારે યહાં પે. <chuckles> તો લોકો પાકિસ્તાની સિટીઝન પાકિસ્તાનને જ એટલી બધી ગાળો આપી રહ્યા છે કે તમારે કોઈ ઠેકાણા નથી, નીકળ્યા છો યુદ્ધ લડવા.
<laughs> આપણી જનતાનું ખમીર જે છે ને એ આખા અલગ લેવલ પર છે, આપણી જનતાનો જુસ્સો અલગ લેવલ પર છે અને પાકિસ્તાનની જનતા પણ છે ને એકદમ નિર્માલ્ય હોય ને એ રીતના છે.
હા.
આપણે ત્યાં કેટલો ઉશ્કેરાટ છે, આપણે ત્યાં લોકોમાં ઉત્તેજના, એ લોકો કહે છે ભાઈ ક્યાં કર લોગે, એટલે પેલું
હા, પણ એમની એકચ્યુઅલી હાલત એકચ્યુઅલી બહુ ખરાબ છે, એટલે જ્યાં પાણી ના હોય એટલે ત્યાંની બહુ ખરાબ હાલત છે.
દયા આવે એવું છે.
આપણા જેટલી વસ્તી ગીચતા નથી અને તોય આટલી ખરાબ હાલતમાં એ લોકો જીવી રહ્યા છે. અને ત્યાંની સરકાર ખબર નહીં પ્રેસ કોન્ફરન્સ સિવાય બીજું શું કરે છે, એવો પ્રશ્ન છે. પણ જો કે તો એમની સરકારનો પ્રશ્ન છે. છેલ્લો પ્રશ્ન મારો મીડિયાને લઈને છે કે તમે ખાસા વર્ષોથી આ પ્રકારની સ્થિતિ ઓબ્ઝર્વ કરતા આવ્યા છો. યુદ્ધ હોય કે પછી આટલી સંવેદનશીલ બાબતો હોય, તો અચાનક આપણા દેશમાં મીડિયાને થઈ શું જાય છે કે ઉદાહરણ તરીકે ખરેખર અમેરિકન પ્લેન આવ્યા હોય કે ખરેખર ઇઝરાયલથી વિમાન આવ્યા હોય કે પછી કોઈ પણ એવું સ્ટેપ કે જે એમણે જોયું આકાશમાં કે આ કોઈ વિમાન આવી રહ્યું છે, તો એક તો એ બહુ જ સંવેદનશીલ બાબત છે, એ બહુ પબ્લિશ કરવા જેવી વાતો નથી. બીજું કે આપણે જે રીતે કહ્યું કે આપણે રાજદ્વારીઓની સુરક્ષા લઈ લઈશું, પણ વિયેના સંધિ કે છે કે તમે એ રીતે નથી લઈ શકતા એમની સંધિ, તો એ ફેક્ટ્સ પણ આપણે ઘણીવાર ભૂલીએ છીએ, ઉત્સાહ ઉત્સાહમાં લખી નાખીએ છીએ અને ઉપરથી ગુજરાતમાં યુદ્ધનો ખતરો અને ગુજરાતમાં ડરનો માહોલ, આવું પણ જ્યારે સતત થાય તો આપણે તો નાઈ આપણે ટ્વેન્ટી સિક્સ ઇલેવનમાં જોઈ લીધું કે રિપોર્ટિંગ કેટલી ખરાબ અસર કરી શકે છે. ભલે તમારો ઉદ્દેશ્ય ન હોય, પણ તમે છેલ્લે મદદ એમને કરો છો જે આપણા દુશ્મન છે. યસ યસ તો થાય શું છે તમને?
દેવાંશી દેવાંશી હું તો બહુ જ આ એથિકલ મુદ્દે હું આ એથિકલ મુદ્દે અત્યંત ચીવટતાથી અને બને ત્યાં સુધી સંયમ જાળવીને, આપણે ઘણી બધી વસ્તુઓ છે કે એ આપણે જાણતા હોઈએ છીએ અને છતાંય આપણે છે ને આપણા દેશની ટીકા કરતા નથી.
હમ.
જેમ વિપક્ષોએ પણ આ વખતે સંયમ જાળવીને કહ્યું કે ભાઈ, અમે આતંકની આ પડે તમારી સાથે છે, પણ કેટલાક મિત્રો જે છે એ ભયંકર ઉશ્કેરાટમાં આવી જાય છે. મને ઘણા લોકો કહે છે ને પેલા પર કે તમે એવું કેમ નથી લખતા કે ઇન્ટેલિજન્સ ફેલિયર થઈ છે? ભાઈ, એ જાહેર કરવાનું કામ મારું નથી. એ કિરણ રિજિજુએ કાલે જાહેર કર્યું કે ભાઈ, અમે માનીએ છીએ કે સિક્યોરિટી લેપ્સ છે, અમે માનીએ છીએ કે ઇન્ટેલિજન્સ ફેલિયર છે. પછી એમને કારણ પણ આપ્યા કે ભાઈ, પહેલગામમાં જે જગ્યાએ લોકો ગયા ને ત્યાં જવાની પોલીસ પરમિશન એમને નહોતી, નંબર વન.
હમ.
નંબર ટુ, એ જે જગ્યા હતી, આર્મી જે છે એ હંમેશા છે ને એક ઇન્ટરસેપ્ટ કરતી હોય છે, કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ હોય છે, સિગ્નલ્સ. એને કહ્યું કે પાંચ દિવસથી એ એરિયામાં કોઈ સિગ્નલ્સ આવતા નતા, નહીં તો માઇનોર સિગ્નલ્સ પણ આવે, સેટેલાઇટ ફોન હોય કે ગમે તે હોય, એવા કોઈ સિગ્નલ્સ એ લોકોએ નોટ નતા કર્યા.
હમ. હમ.
અને ત્રીજું કે ખુદ આર્મીને જ્યારે આ ઘટના બની ત્યારે ઉપર પહોંચતા અને લોકેશન આઈડેન્ટિફાય કરતા ફોર્ટી ફાઈવ મિનિટ્સ થઈ હતી, કારણ કે એવું નથી કે તમારી જીપ ત્યાં પહોંચી જાય છે. એ જગ્યાએ જવા માટે તો તમારે પોની અને ટ્રેકિંગથી જ જવું પડે છે. એટલે એ જે લોકેશન હતું ને એ લોકેશન પણ એવું હતું.
હમ.
જે ઘટના બની છે અત્યંત નિંદનીય છે, દુઃખદ છે. મારા તમારા જેના પણ સ્નેહીજનોને એ થયું છે, આપણે એમની શ્રદ્ધાંજલિ આપીએ, એમના પરિવાર માટે આપણી સહાનુભૂતિ છે. પણ તમે એકદમ ચાલુ કરી દો કે વોર કેમ નથી કરતા, બોમ્બ કેમ નથી નાખતા, બોમ્બ કોના માટે બનાવ્યો છે?
એક્ઝેક્ટ.
અરે ભાઈ, એવું નથી હોતું. પાકિસ્તાન પણ એક ન્યુક્લિયર નેશન છે અને આપણે જીનીવા કન્વેન્શન છે, મેં તમને શરૂઆતમાં જ કહ્યું કે ભાઈ વિયેના કન્વેન્શન છે, એ પ્રમાણે ડિપ્લોમેટિકલી તમારે વર્તવું પડે અને ગ્લોબલ પ્રોટોકોલ છે એને પણ ફોલો કરવા પડે. ઇન્દિરા ગાંધી બાંગ્લાદેશ પાકિસ્તાન પાસેથી અલગ કર્યું એ પહેલા ઇન્દિરા ગાંધી દુનિયાના તમામ દેશની મહાસત્તાઓ અને તમામ મોટા દેશના નેતાઓને જઈને મળ્યા હતા અને એમણે કહ્યું હતું કે જુઓ, પાકિસ્તાન અમારી સાથે આ રીતના અંજામ કરે છે અને હવે કંઈ થાય તો એના માટે અમારી જવાબ જવાબદારી નથી.
હમ. હમ.
I have to defend my country, I have to defend my country. તો ઇન્દિરા ગાંધીએ કર્યું હતું. રાજીવ ગાંધીએ પીસ કીપિંગ ફોર્સિસ માટે જ્યારે શ્રીલંકા મોકલ્યા હતા આપણા જવાનોને, ત્યારે એના આર્મીના ચીફને, જનરલને વિશ્વાસમાં લઈને મોકલ્યા હતા. અને ત્યારે એવો અંદાજ હતો કે ત્યાં તો આ બધા ત્રાસવાદી તત્વો છે, એલટીટીઈ છે, એલટીટીઈ જે છે તમિળ વ્યાઘ્રોને આપણે કંટ્રોલમાં લઈ શકશું પંદર દિવસમાં, ન લઈ શક્યા.
હમ.
કમનસીબે રાજીવ ગાંધીએ પોતે પોતાની જાન ગુમાવી એ ઘટનાક્રમમાં. એટલે ઘણી વખત શું છે કે વોર શરૂ કરવાનું કામ બહુ સહેલું છે, કંટ્રોલ કરવાનું, એનો કમાન્ડ લેવાનું અને ક્યારે એને ક્લોઝ કરવાનું. એટલે કમાન્ડ, કંટ્રોલ અને ક્લોઝ એ બધા બટન આપના હાથમાં હોવા જોઈએ દિવાનસી. પછી વોર શરૂ થઈ જાય પછી આપના કંટ્રોલમાં જો સ્થિતિ ના રહે, આપણે કમાન્ડિંગ પોઝિશનમાં ના હોય, એવું ના થાય.
હમ.
એટલે જ આર્મીના ઓફિસર્સ જે છે એ મારા ને તમારા કરતા વ્યૂહાત્મક દ્રષ્ટિએ આ બધી બાબતોનો અભ્યાસ કરે છે. એને ખબર છે એનું લોજિસ્ટિક ક્યાં મૂકવાનું છે, એને ખબર છે વેપન્સ ક્યાં મૂકવાના છે, એને ખબર છે કે આખી ક્લાસિફાઈડ ઇન્ફોર્મેશન ક્યાંથી આવશે? થશે. મને પૂરો વિશ્વાસ છે કે ભારતની નેતાગીરી જે છે, પોલિટિકલ લીડરશીપ અને આપની આર્મી ચોક્કસ જવાબ આપશે.
એક્ઝેક્ટલી.
પણ મીડિયાએ છે ને, મીડિયાનું કામ કરવું જોઈએ. મને ખબર પડે કે ભારતને કોઈ મદદ કરે છે, મારે એને શા માટે પબ્લિસિટી આપવી જોઈએ? એટલા એથિક્સ મારા પોતાના દેશના હિત માટે મારે જાળવવા જોઈએ.
એટલે અને બીજું કે ઇવન જે લોકો કરી રહ્યા છે એ લોકોનો ઉદ્દેશ્ય કદાચ ખરાબ નથી, પણ છતાંય એનો ઉપયોગ ઘણા બધા લોકો બહુ ખોટી રીતે કરી શકે છે.
એ ટીઆરપી ટીઆરપી ગેમમાં કદાચ આવી જાય ને એને થાય કે ભાઈ, મેચ સૌથી પહેલા બ્રેકિંગ. પણ અમુક વાત છે ને, દેશનું હિત જોવું જોઈએ, રાષ્ટ્રનું હિત જોવું જોઈએ, આર્મીનું મોરલ ડાઉન ના થાય, કોઈ આપની સ્ટ્રેટેજી લીક ના થાય, એ જ રીતે આપણે વર્તવું જોઈએ.
આ સમય
સમયનું એક તકલીફ છે.
હા, અને સાથે આર્મી નહીં બની જવું જોઈએ.
હે?
મતલબ જે લોકો એવો દાવો કરે છે કે અમે સૌથી વધારે ભરોસો કરીએ છીએ, એ જ લોકો સરકાર પર દબાણ બનાવી રહ્યા છે. એમણે સરકાર પર ભરોસો કરવાનો જ્યારે એકચ્યુઅલ સમય આવ્યો છે, કેમ કે અત્યાર સુધી એ સરકાર કે એ પ્રકારે કરતા આવ્યા છે. હવે સમય છે સરકાર પર ભરોસો રાખવાનો, ત્યારે એ સરકારને સલાહો આપે છે. અત્યારે અઘરો સમય છે, પણ I hope કે
સલાહ એક એવી વસ્તુ છે સલાહ એક એવી વસ્તુ છે જે જે કદી આપવી ન જોઈએ જ્યાં સુધી મંગાઈ નહીં, right?
Exactly, very true. એ વાત
Advice is the last thing advice is the last thing that one should give. A so said the management proverb. <laughs> Okay, thank you, Devanshi.
Very true. હા, So much sir. હું ક્લોઝ એ રીતે કરું છું કે આપણી સરકારને અત્યારે સલાહની નહીં, સાથની જરૂર છે. તો આપણે આપણી આપણા દેશને સલાહની નહીં, સાથની જરૂર છે.
સો ટકા.
બાકી સોશિયલ મીડિયા પર તો જ્ઞાન ખૂબ બધું આવી રહ્યું છે. Thank you so much for joining.
<laughs> Most welcome.
Thank you.